સુરતની મોડેલ તાન્યાના આપઘાત મામલે ઘટસ્ફોટ થયો છે. તો તાન્યાના ફોનમાંથી આઈપીએલ ખેલાડી અભિષેક શર્માના ફોટો અને એક તરફી મેસેજ મળતા પોલીસે ક્રિકેટરની ટેલિફોનિક પૂછપરછ કરી હતી. સુરતના વેસુ વિસ્તારમાં રહેતી અઠ્ઠાવીસ વર્ષીય મોડલિંગ, ફેશન ડિઝાઇનિંગ અને ઇવેન્ટ મેનેજમેન્ટ સાથે જોડાયેલી તાનિયા સિંહ નામની યુવતીએ ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. આ અંગે પોલીસ તપાસ કરી રહી છે, ત્યારે મૃતક યુવતીના ફોનમાંથી આઈપીએલ ખેલાડી અભિષેક શર્મા સાથે સંપર્કમાં હોવાનું સામે આવ્યું છે, જેને લઈને પોલીસ દ્વારા આઈપીએલ ખેલાડીને પૂછપરછ માટે સુરત બોલાવવામાં આવી શકે છે. જોકે હાલ તો પોલીસે યુવતીના મોબાઈલમાંથી મળેલો નંબર, ફોટા અને મેસેજના આધારે આઈપીએલ ખેલાડી અભિષેક શર્માને ટેલિફોનિક સંપર્ક કરી આ મામલે જાણ કરી છે.
ઓગણીસ બે બે હજાર ચોવીસના રોજ વેસુ પોલીસ સ્ટેશન ખાતે અ, ભવાની રામેશ્વરસિંહ, ઉંમર વર્ષ ત્રેપન, નાઓએ રહે અ, ઘર નંબર સાતસો બે, હેપી એલિગન્સ, વેસુ નાઓએ વેસુ પોલીસ સ્ટેશન ખાતે આવી જાહેરાત આપેલી કે તેમની પુત્રી તાનિયા, ઉંમર વર્ષ ઓગણત્રીસ નાની કોઈ અગમ્ય કારણોસર અ, ઘરે પંખાની અ, છતના પંખા સાથે દુપટ્ટો બાંધી અને ગળો ફાંસો ખાઈ અને સુસાઇડ કરેલ છે. જેથી વેસુ પોલીસ સ્ટેશનના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલા અને અકસ્માત મોતનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી ચાલુ કરેલ છે. આ બાબતે મરણ જનારના સીડીઆર તથા આઈપીડીઆર મેળવી અને આગળની તપાસ કરવામાં આવશે અને સાહેદોના સ્ટેટમેન્ટ લેવાની કામગીરી ચાલુમાં છે.